નમસ્તે મિત્રો, મારી ચેનલ રસોઈની રમઝટમાં તમારું સ્વાગત છે. ભીંડાનું શાક તો દરેકના ઘરોમાં બનતું હોય છે, પણ આજે શિયાળામાં બાજરીના રોટલા સાથે ખાવાની બહુ જ મજા પડી જાય અને જરાય ચીકણી ના લાગે એવી ગરમા ગરમ bhinda ni kadhi આપણે બનાવીશું. ઘણીવાર જો માપમાં ગરબડ થઈ જાય તો ખાતી વખતે ભીંડા ઓછા લાગે છે, ફક્ત કઢીનું પ્રમાણ જ વધારે લાગે છે, તો ઘણીવાર કઢી ઓછી લાગે છે અને ભીંડાનું પ્રમાણ વધારે જણાય છે. તો આજે એકદમ પરફેક્ટ માપથી આંગળા ચાટી જાઓ એવી આ bhinda ni kadhi બનાવીશું, જેના વધારે જાડી છે ના વધારે પતલી છે. તો ચલો રેસીપી બનાવવાનું શરૂ કરીએ. તો સૌથી પહેલાં તો અહીંયા મેં અઢીસો ગ્રામ જેટલા ભીંડા લીધા છે. ખાસ bhinda ni kadhi બનાવો ત્યારે ભીંડા આ રીતના કૂણા હોય તેવા જ પસંદ કરવા, બહુ પાકા બિયાવાળા ભીંડાનો આમાં ઉપયોગ નથી કરવાનો. તો બધા જ ભીંડાને સરસ ધોઈને કપડાથી લૂછીને મેં કોરા કરી લીધા છે. હવે આ રીતે એને આપણે અડધા અડધા ઇંચમાં પતલા પતલા સમારી લેવાના છે. જો ભીંડા આપણે વધુ પડતા જાડા બિયાવાળા લઈશું તો bhinda ni kadhi ચીકણી બનશે, જેથી કુમળા નાની નાની સાઇઝના ભીંડાનો જ આપણે અહીંયા ઉપયોગ કર્યો છે. બહુ મોટા પણ નથી સમારવાના, અડધા અડધા ઇંચના જ આપણે અહીંયા એને સમાર્યા છે. ઘણીવાર બહુ મોટા સમારીએ, જાડા રાખીએ તો પણ આપણું ભીંડાનું શાક કે પછી bhinda ni kadhi ચીકણી થઈ જતી હોય છે. તો ભીંડા સમારાઈ ગયા છે. હવે એક પેનમાં આપણે ત્રણ ટેબલ સ્પૂન જેટલું તેલ લઈશું. તેલ ગરમ થઈ જાય એટલે આપણે એમાં એક ચમચી જેટલી રાઈ, અડધી ચમચી મેથીના દાણા, પાંચ ચમચી જેટલું જીરું અને પાંચ ચમચી હિંગ ઉમેરીશું. સાથે એક ટેબલ સ્પૂન એમાં તાજા વાટેલા આદુ લસણ અને મરચાં ઉમેરીશું અને એક મિનિટ આપણે ધીમા તાપે એને સાંતળી લેવાનું છે. સંતળાઈ જાય પછી આપણે જે ભીંડા સમારીને રાખ્યા હતા એ એમાં ઉમેરી દઈશું. હવે એમાં આપણે સ્વાદ પ્રમાણે ભીંડાના ભાગનું મીઠું ઉમેરી દઈશું. અત્યારે આની અંદર મીઠું સિવાય આપણે બીજા કોઈ જ મસાલા નથી કરવાના, ફક્ત મીઠું ઉમેરી આપણે એને સરસ સૂકા થાય ત્યાં સુધી ખુલ્લા જ રાખીને ધીમા તાપે ચડવા દેવાના છે. જો આપણે અત્યારે જ આમાં મસાલા કરી દઈશું તો ભીંડા ચડે એ પહેલાં જ મસાલા આપણા થોડા થોડા બળવા લાગે છે. ત્રણ ચાર મિનિટ થાય એટલે વચ્ચે વચ્ચે ભીંડાને આપણે આ રીતના હલાવી લેવાના છે. ભીંડા સરસ તાજા અને કૂણા છે એટલે એને ઢાંકવાના નથી, જો ઢાંકશો તો વધારે ચીકણા થઈ જશે. અને હજી પણ ભીંડામાં થોડી થોડી ચીકાશ છે, થોડા આ રીતના રેસા પકડાય છે, એટલે ફરીથી આપણે એને ખુલ્લું જ રાખીને પાંચથી છ મિનિટ ચડવા દેવાના છે. ત્યાં સુધીમાં આપણે કઢીની પ્રોસેસ કરીશું. તો કઢી માટે એક બાઉલમાં આપણે દોઢ કપ જેટલું મીડિયમ ખાટું હોય એવું દહીં લેવાનું છે. વજનમાં જુઓ તો સાડા ત્રણસો ગ્રામથી થોડું ઉપર એટલે કે ત્રણસો એંસી ગ્રામની આસપાસ મેં દહીં લીધું છે. હવે એમાં આપણે એકથી દોઢ મોટી ચમચી જેટલો બેસન ઉમેરી દઈએ અને સરસ આપણે વિસ્કરની મદદથી એને ફેંટી લઈશું, જેથી દહીંમાં જે ગાંઠ છે એ પણ ભાંગી જાય અને દહીં આપણું સરસ એકરસ થઈ જાય.
તો દહીં આપણું આ રીતના સરસ ફેંટાઈ જાય પછી આપણે જે કપથી દહીં માપ્યું હતું એનાથી જ માપીને એક કપ જેટલું પાણી ઉમેરી દઈએ અને સરસ એને મિક્સ કરી લઈશું. આમ તો દોઢ કપ દહીંમાં દોઢ કપ જ પાણી ઉમેરવાનું હોય છે, પણ બાઉલમાં જગ્યા નથી. તો બીજી બાજુ પાંચથી છ મિનિટ ફરી આ ભીંડાને આપણે ચડવા દીધા છે અને હવે તમે જુઓ ભીંડા જરાય આપણા ચીકણા નથી લાગતા. તો હવે આ સ્ટેજ ઉપર આપણે એમાં મસાલા કરવાના છે. તો મસાલામાં અહીંયા એક ચમચી આપણે ધાણા જીરું પાવડર ઉમેર્યો છે, અડધી ચમચી હળદર ઉમેરીશું, એક ચમચી જેટલું આપણે એમાં તીખું લાલ મરચું ઉમેરીશું અને અડધી ચમચી જેટલો એમાં ગરમ મસાલો ઉમેરી દઈએ. સરસ આપણે મિક્સ કરી લઈશું અને ત્રણથી ચાર મિનિટ આપણે ફરી આ ભીંડાને ચડવા દઈશું, જેથી મસાલા પણ આપણા કાચા ના રહે અને ભીંડા પણ તમને જો વચ્ચે વચ્ચે લાગે તો તમે એને ચીકણા ના રહે એ માટે વચ્ચે વચ્ચે એને હલાવી શકો છો. ત્રણ ચાર મિનિટ પછી તમે જોઈ શકો છો ભીંડા આપણા સરસ કોરા થઈ ગયા છે. સરસ આપણું આ શાક તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે એક અલગ ડીશમાં એને કાઢી લઈશું, કારણ કે કઢી પણ આપણે આ જ વાસણમાં બનાવવાની છે. જો તમારે અલગથી કોઈ વાસણમાં યુઝ કઢી બનાવવી હોય તો અલગ પેન પણ તમે લઈ શકો છો, પણ સેમ પેનમાં જે કઢી માટેનું મિશ્રણ બનાવ્યું હતું એ આપણે સેમ જ પેનમાં યુઝ કરીશું, કારણ કે એમાં પણ ઘણો બધો મસાલો ચોંટેલો છે. તો અડધો કપ પાણી આપણે એક્સ્ટ્રામાં બીજું ઉમેરી દેવાનું છે. દોઢ કપ દહીં ને દોઢ કપ પાણી એ આપણે રેશિયો લેવાનો છે. હવે આપણે સરસ મિક્સ કરી પાંચથી સાત મિનિટ મીડિયમ તાપે કઢીને ઉકળવા દેવાની છે, જેથી બેસન જે આપણે અંદર ઉમેર્યો છે એ પણ જરાય કાચો ના રહે. ઘણા લોકો ભીંડા ચડે એટલે તરત જ એમાં દહીંવાળું મિશ્રણ ઉમેરી દેતા હોય છે, પણ એ રીતે ભીંડા કઢીનું શાક તમારું એકદમ ચીકણું થઈ જશે. એટલે ભીંડાને અલગ ડીશમાં કાઢીને કાં તો બીજું પેન લઈ તમે એને યુઝ કરી શકો છો. તો દર બે બે મિનિટે આ રીતના કઢીમાં ઉભરો આવતો હોય ત્યારે વચ્ચે વચ્ચે એને હલાવતા રહેવાનું છે. અને કઢીના ભાગનું મીઠું પણ આ સમયે મેં ઉમેરી દીધું છે, સાથે જ એક ચમચી આપણે એમાં ગોળ પણ ઉમેરી દઈએ. હવે પાંચથી સાત મિનિટ આપણે કઢીને ઉકળવા દેવાની છે. કઢી જેટલી ઉકળશે એટલો જ ભીંડા કઢીનો સ્વાદ પણ એટલો જ સરસ આવશે. તો સાતેક મિનિટ પછી તમે જોઈ શકો છો કઢી આપણી ઉકળી ઉકળીને સરસ જાડી પણ થઈ ગઈ છે અને બેસનની પણ આમાં હવે બિલકુલ કચાશ નહીં રહી હોય. કઢીને પહેલેથી જ ઉકાળીને આ રીતે જાડી કરી લેવાની છે, કારણ કે ભીંડા ઉમેર્યા પછી ઝાઝું આપણે એને ચેડવવાનું નથી. તો હવે જે આપણે ભીંડા સાંતળીને સાઈડ પર રાખ્યા હતા એ આમાં ઉમેરી દઈશું. સરસ મિક્સ કરી એકથી દોઢ મિનિટ હવે આપણે આને ઉકાળીશું. ભીંડાને આપણે એક વખત કઢીમાં ઉમેરી દઈએ પછી ઝાઝા આપણે એને કૂક નથી કરવાના, નહીં તો પછી એ ફરીથી ચીકાશ પકડવા લાગે છે. તો બસ એકથી દોઢ મિનિટ અહીંયા થઈ ગઈ છે. સરસ આપણું ભીંડા કઢીનું શાક હવે તૈયાર થઈ ગયું છે. તો ગેસ આપણે હવે બંધ કરી દઈએ અને છેલ્લે આપણે થોડા ગાર્નિશિંગ માટે એમાં લીલા ધાણા ઉમેરી દઈએ.
હવે આ ગરમા ગરમ ભીંડા કઢીને આપણે હવે સર્વ કરી લઈશું. આ રીતે નાની નાની વાતોનું ધ્યાન રાખીને તમે આ ભીંડાની કઢી બનાવશો તો આંગળા ચાટી જાવ એટલી ટેસ્ટી બનશે અને જરાય ચીકણી નહીં લાગે એની પણ ગેરંટી છે. અહીં ચાર વ્યક્તિને સર્વ થઈ શકે એટલી ક્વોન્ટિટીમાં આ શાક મેં બનાવ્યું છે. તો આજની આ રેસીપી જો તમને ગમી હોય તો મારી ચેનલ રસોઈની રમઝટને સબસ્ક્રાઈબ કરી પાસે રહેલા બેલ બટનને પણ જરૂરથી દબાવજો, જેથી મારા આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તરત જ તમારા સુધી પહોંચે.